હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફટાફટ લાઈવમાં જોડાઈ દો મિત્રો, ઘડીક ટૂંક સમય માટે લાઈવ થયા છે, કેમ કે અત્યારે હજી અમારું ફંક્શન શરૂ થયું નથી, એટલે ટૂંક સમય માટે લાઈવ થઈ. તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ અને કોમેન્ટ કરો ભાઈ. કોણ લાઈવમાં જોડાઈ ગયું છે? કોમેન્ટ કરો ભાઈ ફટાફટ.
હું જોડાણ
હમ આશીષભાઈ લાઈવમાં જોડાણા ભાઈ અત્યારે. ટાઈમ આવશે લાઈવમાં. તો મિત્રો અત્યારે સહી ભાવનગર ભાઈ, ટૂંક સમયમાં મારો વાહ ભાઈ વાહ. તો મિત્રો અત્યારે હાલ છે ભાવનગર ભાઈ, અને ફંક્શનમાં આવ્યા છે, તો કે ટૂંક સમયમાં મને શરૂ થાય છે એટલે લોક પણ આવી જશે, એટલે બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે ટૂંક સમયમાં અમને શરૂ થવાની થોડી વાર છે. બાકી જો અત્યારનો માહોલ અહીંયા, અત્યારનો માહોલ ભાઈ કંઈક આ રીતનો છે અત્યારે. જો હા, અમારા અરુણભાઈ જોડાઈ જશે ભાઈ. તો ટૂંક સમયમાં અમારું જ્યાં ફંક્શન પણ શરૂ થાય, એટલે ટૂંકમાં બ્લોગ અત્યારે બનાવવાનો શરૂ છે, બ્લોગમાં જોઈ લેજો, સંપૂર્ણ માહિતી આપી દઈશ આ કઈ જગ્યાએ આવ્યા છે અને શું છે આ બધું. અને અત્યારે ભાઈ રમઝટ છે કંઈક અત્યારે અહીંયા, એટલે એ શરૂ નથી થયું હજી, થોડીક વાર છે ભાઈ. ટાઈમ અત્યારે સાડા છ થયા, ટાઈમ છે સાત વાગ્યાનો, એટલે અડધી કલાક અત્યારે હાવ ફ્રી હતા, એટલે લાઈવમાં પાંચ દસ મિનિટ મેં કીધું લાઈવ થાવ, કંઈક તમને લાઈવ બતાવું. ચિરાગ ડાભી, જય ભોળાનાથ. વાહ ભાઈ વાહ, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે ઘણા ટાઈમ પછી આપણે જો કે લાઈવ થયા છે, એટલે બન્યા રહીજો વિડીયોમાં. બાકી અહીંનો માહોલ જો અત્યારે કંઈક આ રીતનો છે ભાઈ. આની ભાઈ બેઠા છે અમારા આશુભાઈ.
તો હાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારે ઘડીક જાય ઓલકોની સાઈડ હવે ફરી પાછા જઈશ લાઈ, કેમ કે ભાઈ અત્યારે ટાઈમ થોડોક ઓલો છે બધા લાઈ થવાનો, એટલે ઓછા મિત્રો છે ભાઈ અત્યારે. હજી પાંચ મિનિટ લાઈ રહી, ફટાફટ લાઈવમાં કરો. લાઈવ બતાવું તમને અહીંયા બહુ બધા. તો બ્લોક જ્યાં જોઈ લેજો મિત્રો, બ્લોક પણ આવી જશે. એટલે અત્યારે લાઈવ પૂરું કરી છે. સામે જગ્યાએ થોડોક બ્લોક શૂટ કરવો છે, તે જગ્યા પર જાઓ. ફરી મળીશું એક નવા લાઈવ સાથે, ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી.